નારદ કહે છે નારાયણને, વધ્યો ભૂમિ પર ભાર. દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર. લખપતિ પણ ખોટું બોલે, ભાવ કરીને ઓછું તોલે. લખપતિ પણ ખોટું બોલે, ભાવ કરીને ઓછું તોલે. ફાલી ફૂલી રહ્યો જગતમાં ખોટાનો વેપાર. દુઃખી છે આજ બધો સંસાર. ફાલી ફૂલી રહ્યો જગતમાં તો ખોટાનો વેપાર. દુઃખી છે આજ બધો સંસાર. ઘર ઘરમાં છે ઝઘડાયા જે, સંતાનો મા બાપથી બાજે. ઘર ઘરમાં છે ઝઘડાયા જે, સંતાનો મા બાપથી બાજે. મર્યાદાનું માથું કાપતી સ્વચ્છંદની તલવાર. દુઃખી છે આજ બધો સંસાર. મર્યાદાનું માથું કાપતી સ્વચ્છંદની તલવાર. દુઃખી છે આજ બધો સંસાર. ગરીબ જનને સવ સંતાપે, દયા કરીને કાંઈ ન આપે. ગરીબ જનને સવ સંતાપે, દયા કરીને કાંઈ ન આપે. પાપીને પાખંડી જનના છે પાસા પોખાર. દુઃખી છે આજ બધો સંસાર. પાપીને પાખંડી જનના પાસા છે પોકાર. દુઃખી છે આજ બધો સંસાર. સ્નેહ તણા ઝરણા સુકાયા, પર્વત બધે ઝેરી ફૂંકાયા. સ્નેહ તણા ઝરણા સુકાયા, પવન બધે ઝેરી ફૂંકાયા. જીવવા માટે જગમાયા જે થઈ છે મારા માર. દુઃખી છે આજ બધો સંસાર.
કહે એકને બીજું કરતા, મનમાં મોટા થઈને ફરતા. કહે એકને બીજું કરતા, મનમાં મોટા થઈને ફરતા. ઉપદેશક સવ આજ બન્યા છે, ગ્રહને પોતે સાર. દુઃખી છે આજ બધો સંસાર. દયા કરીને દુખડા કાપો, સૌને સાચી સમજણ આપો. માર્ગ ભૂલેલા માનવ ઉપર કૃપા કરો કીરતાર. દુઃખી છે આજ બધો સંસાર. માર્ગ ભૂલેલા માનવ ઉપર કૃપા કરો કીરતાર. દુઃખી છે આજ બધો સંસાર. નારદ કહે છે નારાયણને, વધ્યો ભૂમિ પર ભાર. દુઃખી છે આજ બધો સંસાર. દુઃખી છે આજ બધો સંસાર.